નમસ્કાર ખેડૂત મિત્રો, તો હું છું Hardipsinh Sindhav અને આજે તારીખ છે 17/10/2025. આપણા ઓપનેરમાં ગીતાનું ઓપનેર છે, એમાં કન્વેયર બેલ્ટ ચાલુ કર્યો છે. આ બધી હાથ બનાવટની વસ્તુ કરી છે. તો આપ જોઈ શકો છો કેવી રીતના ચાલે છે. 10ની ઇલેક્ટ્રિક મોટર ઉપર ચાલે છે અત્યારે. ઉપર આવી રીતના છે. આ ઢોલ જે છે એ થોડોક આગળથી કાપી અને સહેજ આગળ વધારેલો છે. આ બારી જે છે એને આ બાજુ કરી નાખો, નીચે મિજાગરા છે ત્રણ, આ બાજુ કરી નાખો એટલે જે તરિયાટું જે પાલો હોય એને ઓરવા માટે જે ધાર દેવી માંડવીની એ પણ ત્યાંથી જ દેવાઈ જાય છે. આ બધું હાથની બનાવટ છે. આ ઢોલ એટલો આપણે આગળથી કાપી અને આગળ વધારેલો છે.